હોન્ડા car ઇન્ડિયા કંપની દ્વારા નવી હોન્ડા એમેઝ ભારતમાં લોન્ચ કરવામાં આવી છે. આ car લોકપ્રિય કોમ્પેક્ટ સેડાન હોન્ડા અમેઝનું અપડેટ મોડેલ છે, જેના બેઝ મોડલની શરૂઆતની કિંમત 8 લાખ રૂપિયા છે, જે ટોપ મોડલમાં 10.90 લાખ રૂપિયા સુધી પહોંચી છે. નવી હોન્ડા અમેઝમાં લેટેસ્ટ નવી ડિઝાઇન છે. હોન્ડા કાર્સ ઇન્ડિયા દ્વારા નવી હોન્ડા અમેઝ car લોન્ચ કરવાની સાથે ટેસ્ટ ડ્રાઈવ પણ શરૂ કરી દીધી છે. ન્યૂ હોન્ડા અમેઝ કારની ડિલિવરી જાન્યુઆરી 2025થી શરૂ થશે. નવી હોન્ડા અમેઝ 3 વર્ષ અનલિમિટેડ કિલોમીટરની સ્ટાન્ડર્ડ વોરંટી સાથે આવે છે. નવી હોન્ડા અમેઝ કારની કિંમત 8 લાખ રૂપિયાથી શરૂ થાય છે અને ટોપ મોડેલની કિંમત 10.90 લાખ રૂપિયા એક્સ શોરૂમ છે. નવી હોન્ડા અમેઝ car બે વેરિયન્ટ, મેન્યુઅલ અને ઓટોમેટિક મોડલમાં ત્રણ ત્રણ વેરિયન્ટમાં લોન્ચ કરવામાં આવી છે, જેમાં મેન્યુઅલ મોડલમાં હોન્ડા અમેઝ વી વેરિયન્ટની કિંમત 8 લાખ રૂપિયા, વીએક્સ વેરિયન્ટની કિંમત 9.10 લાખ રૂપિયા અને ઝેડએક્સ વેરિયન્ટની કિંમત 9.70 લાખ રૂપિયા છે. તો મેન્યુઅલ મોડલમાં હોન્ડા અમેઝ વી વેરિયન્ટની કિંમત 9.20 લાખ રૂપિયા, વીએક્સ વેરિયન્ટની કિંમત 10 લાખ રૂપિયા અને ઝેડએક્સ વેરિયન્ટની કિંમત 10.90 લાખ રૂપિયા એક્સ શોરૂમ છે. નવી હોન્ડા અમેઝ કારની ફ્રન્ટ અને એલિવેટ એસયુવી કરતાં ઘણી સ્લીકર અને સાઇઝમાં નાનો છે. નવા હેડલેમ્પ્સ એલઈડી ડેલાઇટ રનિંગ લેમ્પ સાથે આકર્ષક ક્રોમ ટ્રીમ દ્વારા હેડલાઇન કરવામાં આવ્યા છે, જે મોટા ભાગે એલિવેટ જેવા જ દેખાય છે. અમેઝ કારના ફ્રન્ટ ભાગમાં હેક્સાગોનલ ગ્રીલ આપવામાં આવી છે, જે એલિવેટ કરતાં છીછરી અને શાર્પ ડિઝાઇનની છે. આ ઉપરાંત ફોગ લેમ્પની આસપાસનો સેન્ટ્રલ એરડેમ અને ઘણી સારી ડિઝાઇન સાથે તૈયાર કરવામાં આવેલું બમ્પર હાલના સિટી જેવું જ લાગે છે.